હેપી ઉતરાયણ, હેપી ઉતરાયણ. નવ વર્ષનો પહેલો તહેવાર છે અને અમે તહેવાર કરવા જો બેનના ઘરે આવ્યા છીએ રાધનપુર.
આ 2026ની ઉતરાયણ મસ્ત રહી.
બધા આયા એટલે બહુ જ મજા આવી. આ વખતની ઉત્તરાયણ બેસ્ટ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? ફેમિલી, સવારના 6:30નો ટાઈમ થયો છે અને બધા રેડી થઈ ગયા છે અને હવે જઈએ છીએ અમે રાધનપુર ઉતરાયણ કરવા માટે. નવા વર્ષનો પહેલો તહેવાર છે અને આનંદની આ બીજી ઉતરાયણ છે. આના પહેલાંની ઉતરાયણ અમે મારા સાસરીમાં કરી હતી ને આ વખતે ઉતરાયણ અમે જઈએ છીએ રાધનપુર. જો બધા રેડી થઈ ગયા છે ને એકદમ અંધારું છે. સવારના 6:30નો ટાઈમ થયો છે. બસ હવે થોડી જ વારમાં નીકળશું, મમ્મી આવે એટલે. જો લાસ્ટ થેલો હતો લઈ લીધો છે ને એ મૂકી દઈશું, પાછી બધો સામાન આવી ગયો. ઠંડી છે એટલે જો આનંદને કમ્પ્લીટ ઓઢાડીને હવે નીકળ્યા છીએ અમે રાધનપુર જવા માટે. સવારના 8:30નો ટાઈમ થયો છે અને જો અમે પહોંચી ગયા છીએ રાધનપુર. એટલે અમે પહોંચી ગયા છીએ બેનના ઘરે. જો બધા ધાબા ઉપર ચડી ગયા છે. ફાઇનલી જો અમે પહોંચી ગયા ઘરે. ચા બનાવો, ચા બનાવો. અમે કીધું તો 8:30 નીકળશું ઘરે, તો અમે 8:30 અહીંયા પહોંચી ગયા. જો વહેલા જ છીએ. હેપી ઉતરાયણ. તબિયત થોડીક બરાબર નહીં આનંદની. અંટુ આવ્યો છે નાસ્તો કરવા, ગરમા ગરમ પૌવા અને ગરમા ગરમ ચા. ફેમિલી, ફાઇનલી ચા નાસ્તો કરી લીધો છે ને હવે જઈએ છીએ છત ઉપર. કેવો માહોલ છે, કેવું વાતાવરણ છે, કેવો પવન છે અને કેવા પતંગ ચગે છે આપણે જોઈએ. અને આ નવા ઘરમાં અમારી પહેલી ઉતરાયણ છે. હેપી ઉતરાયણ ક્યુ, હેપી ઉતરાયણ, હેપી ઉતરાયણ. કેમ છે, મજા? બધા ઉપર આવી ગયા છે છત ઉપર. ફેમિલી, 9 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને હવે જો અમે ઢાબા ઉપર બધા ફેમિલી આવી ગયા છે. જો બધા આવી ગયા છે ને કરસનલાલ તો ઢાબા ઉપર ચડી ગયા જો.
કરસનલાલ નાના નાના છોકરાના પતંગ કાપ કાપ કરે છે.
કરસનલાલ ચગાવવા દો કોક છોકરાની બચારાની.
બે ત્રણ.
તલાટીની કાપવાની હો. જો લાલ હે ને ભગવતીની હે ને ઉપર હે ને એ કરસનલાલ ની. જોઈએ કોણ કાપે કે એકબીજાની કાપવાની હો. આજે તલાટીની પતંગ ખેંચી જ લેજે તું.
કરસનલાલ દોરી મૂકો, નીકળી થાય તો નીચે.
લાઈ જશે હવે તૈયારી કરશલાલ કરન કદમ.
પતંગ તો દેખાય, પતંગ તો દેખાય. જઈ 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 જઈ.
એ કાપી તલાટીની કાપી, તલાટીની કાપી.
અરે ઉડી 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 જા.
હેપી ઉતરાયણ, હેપી ઉતરાયણ રાધનપુર 2026. નવ વર્ષનો પહેલો તહેવાર છે અને અમે તહેવાર કરવા જો બેનના ઘરે આવ્યા છીએ રાધનપુર, એમના નવા મકાનમાં પહેલી ઉતરાયણ. કોની હે?
લઈ આવો, લઈ આવો, લઈ આવો.
કાપી કાપી, પહેલી પતંગ કાપી.
બીજી એક તો મેં કાપી ની પેલું મુહૂર્ત મેં કરી એ કરતલાલ. એમને તો સવારમાં જ કાપી દીધી અર્જુન ને. મેં કાપી.
આ પતંગ, બે પતંગ કાપી, એક ભગવતી અને એક મેં. આ બધા પતંગ ચગાઈ લીધા છે ને હવે અમે જઈએ નાસ્તો કરવા બેઠા છીએ. વણોદથી જો મસ્ત મજાના લાડુ લાયા હતા, લીલા ચણા, કચરીઓ, ચીકી, પોપકોર્ન. જો બધા બેઠા છે નાસ્તો કરવા માટે. 10-15 પતંગ લાવ્યો છું વણોદથી, કિન્ના બાંધીને લઈ જઉં છું ઉપર. હવે એ પતંગ ચગાવ્યું છે, મેં વણોદથી લાયા હતા એ પતંગમાંથી.
કરસન આગળ જો કાન બંધ જતો રહે ના ગો બા.
જો જીવ સુઈ ગયો હે અને કયો આરી જો. 1 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને અમે છત ઉપરથી જો નીચે આવી ગયા છે જમવા માટે. બધા માટે દાળ ભાત બનાવ્યા છે ગરમા ગરમ. કયો બેસી જાઓ, ચલો જમવા. બધા બેસી ગયા છે જમવા અને ગરમા ગરમ પાપડ આવી ગયા છે.
આ જો બાબા, શું આખું મમ્મા અને પપ્પા માટે, પપ્પા હામું પણ નીચે રાખ પતંગ કીધું.
અપાવજો આમ ચો અપાવે જોરદાર.
તોય વળે નહીં, દાડા વળે. આ તો આપણે કટ લઈ લઈએ.
જરા ભગી ડરતા હે.
આદર આદર.
અલા કાને છે મતી ગયું. બધા ઢાબા ઉપર આયા છે ને હવે ઢાબા ઉપર જેમ જેમ સમય જાય છે એમ પબ્લિક વધતી જાય છે. જો વિષ્ણુલાલ ને આયા છે, મામાની છોકરીને આયા છે, અને જો અનંત ઉપર આવી ગયો છે છત ઉપર. જીયુ બધા જો પાછા પતંગ ચગાવી છે. રા કેટલી પતંગ ચગાવી કરશનલાલ?
હો કાપી.
100 કાપી હે ને કપાઈ કેટલી?
હો હો. 50.
એમ ને
કાપી કાપી કે તો જો.
જો એક સ્થિર પતંગ આવી છે તો ચગાઈ છે ને દોરી ફૂલ થઈ ગઈ પૂરી. આવી રહ્યું ઉપર. આજના 5 વાગ્યાનો ટાઈમ થયો છે અને જો બધા આ બાજુ પતંગ ચગાવે છે રા, અડધા આ બાજુ પતંગ ચગાવે છે રા, અને આનંદ સુઈ ગયો છે. જો પતંગ ચગાઈ ચગાઈને હવે જો ચા પીવા આવ્યા છે નીચે, ગરમા ગરમ ચા બનાવી છે અને આનંદ આ બાજુ નાસ્તો કરે છે. કેવો કરે છે નાસ્તો? યો કાપી બાકી. 6 વાગ્યાનો ટાઈમ થવા આવ્યો છે. જો ઢાબા ઉપર બધા પતંગ ચગાવે જ છે રાજી.
તો પર સાંજ થઈ ગઈ છે ને ઉતરાયણ પતવા આવી છે. કરશનલાલ, તમારું ઉતરાયણ કેવી રહી આ વખતે?
આ 2026 ની ઉતરાયણ મસ્ત રહી. અહીંયા બીજું વર્ષ છે અને અહીંયાથી અહીંયા ગામો ગામથી અહીંયા ધાબા ઉપર પતંગ જોવા આવ્યા અને એકંદરે સારી રહી.
ખૂબ મસ્ત મજા આવી. બહુ બધા હવે અહીંયા હે ને મોટા ભાગે બધા સાંજના બહુ પતંગ ચગાવે, એટલે હવે યાદ રાખવાનું કે આપણે સાંજે પતંગ ચગાવવાની.
હા,
બાકી ઓલ ઓવર મજા આવી.
બધા આયા એટલે બહુ જ મજા આવી. આ વખતની ઉત્તરાયણ બેસ્ટ ઉત્તરાયણ.
અને કયું આ કોણ છે?
એની ફ્રેન્ડ છે જીયા.
તને કયું કેવી મજા આવી? મામાએ પતંગ ચગાઈ આપી હતી ને? ચગાઈ હતી ને?
પતંગ ચગાવવાની બહુ મજા આવી. થોડી દોરી વાગી છે, થોડું દુખે છે, પણ બહુ મજા આવી. બધા ફેમિલી સાથે બહુ મજા આવી.
અને એકલા કેમ બોલી કે કારણ કે કિંજલ અત્યારે સાથમાં નથી.
એવું એમ? આના પહેલાની ઉતરાયણ હતી એ અમે મારા સાસરીમાં કરી હતી ને આ વખતની ઉતરાયણ અમે જો ક્યુના ઘરે આવ્યા છીએ. ઓલ ઓવર બહુ મજા આવી.
ઉત્તરાયણના 2025ના મારા કાકાના છોકરાના લગ્ન હતા એટલે ગામડે ગયા હતા, એટલે ત્યારે પતંગ ચગાવવાની નથી મજા આવી. આજે આખો દિવસ પતંગ ચગાવી છે, બહુ મજા આવી.
મેં મારા જીવનમાં પહેલી વાર આટલી પતંગ ચગાવી. એક પતંગથી 6 પતંગ કાપ્યો. બહુ એટલે બહુ જ મજા આવી. Thank you અશોકભાઈ અહીંયા આવવા માટે.
2026 ઉતરાયણ પતી ગઈ છે, જેથી કરીને આ બધો એનો કચરાનો એક જગ્યાએ નિકાલ કરવો, જેથી પક્ષીઓને નુકસાન ના થાય.
જો અમારી છત ઉપર આટલો બધો કચરો ભેગો થયો છે અને આ બધો ડિસ્કાર્ડ કરવાનો છે, પણ અમારે શું ચાર્જિંગ ખતમ થઈ ગયું હતું અને સામેના ધાબા ઉપર રમવા માટે સ્પેશિયલ જઈએ છીએ.
शुभारंभ हो शुभारंभ मंगल बेला आई, सपनों की डहरी पे दिल की बाजी रे शहनाई शहनाई ओ शहनाई।
कहने को तो खेल है ये।
તો ફેમિલી, 2026ની અમારી ઉતરાયણ રાધનપુરમાં કમ્પ્લીટ પૂરી થઈ છે અને આજના દિવસમાં મેં બહુ મજા કરી, બહુ સવારથી લઈને સાંજ સુધી એન્જોય કર્યો અને આરી ઉત્તરાયણમાં બહુ એટલે બહુ મજા આવી. અને અહીં અમારો વ્લોગ પૂરો થાય છે. જો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરજો.